વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
ચાલો આપણે ટેસ્ટી મેથીના ગોટા અને કઢી બનાવીએ. ટેસ્ટી મેથીના ગોટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક તપેલીમાં 2 વાટકી ચણાનો લોટ લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યારબાદ અધકચરા વાટેલા આખા ધાણા અને મરી 1 ટેબલસ્પૂન નાખીશું. અડધી ચમચી જેટલો અજમો હાથેથી મસળી અને નાખીશું. લીલા મરચાં સમારેલા 1 કપ નાખીશું. મેથી ધોઈને સાફ કરેલી 1 બાઉલ નાખીશું. તેને મિક્સ કરી જરૂર પૂરતું પાણી ઉમેરી અને ગોટા બનાવવાનું બેટર તૈયાર કરી લઈશું. બેટરને બરાબર હલાવી અને ઢાંકી અને 10 મિનિટ એક સાઈડમાં મૂકીશું. ચાલો આપણે કઢી બનાવી લઈએ. એક તપેલીમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. 1 ટેબલ સ્પૂન રાઈ નાખીશું. રાઈ તતડે એટલે હિંગ નાખીશું. લીલા મરચાં નાખીશું. 1 વાટકી પાણી નાખીશું. 1 ચમચી આદુની પેસ્ટ નાખીશું. તેને મિક્સ કરી હવે એક બાઉલમાં બેસન નાખી ઘોળ બનાવી તે એમાં એડ કરી દઈશું. બેસનનો ઘોળ મિક્સ કરી લઈશું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ નાખી મિક્સ કરી લેવું. કઢીમાં ઉભરો આવી ગયો છે. એક નાની વાટકી ગોળ નાખીશું. કઢી ઉકળીને આપણી તૈયાર છે. તો ચાલો આપણે હવે ગોટા ઉતારીએ. ગોટાના બેટરને બરાબર હલાવી તેમાં અડધી ચમચી ખાવાનો સોડા નાખો, 2 ચમચી તેલ નાખો.
ફરી બરાબર હલાવી લેવું. બરાબર હલાવી અને હવે ગોટા ઉતારવા. ગોટાને સરસ ગોલ્ડન બ્રાઉન તળી લેવા. તૈયાર છે આપણા ગોટા. ગોટાને હવે કઢી અને મરચાં સાથે સર્વ કરીએ. તો તૈયાર છે ને આપણા ટેસ્ટી ગોટા કઢી.